નવરાત્રી પાંચમો દિવસ - સ્કંદમાતાની જીવનગાથા. દુર્ગા માતાના પાંચમા સ્વરૂપને સ્કંદમાતા કહેવામાં આવે છે. નવરાત્રિ પૂજનમાં પાંચમા દિવસે તેમનું પૂજન કરવામાં આવે છે. ભગવાન સ્કંદ કુમાર કાર્તિકેયના નામે ઓળખાય છે. તેઓ દેવાસુર સંગ્રામમાં દેવોના સેનાપતિ બન્યા હતા. પુરાણોમાં કુમાર અને શક્તિધર કહીને તેમના મહિમાનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમનું વાહન મયુર અર્થાત મોર છે. આથી તેઓ મયુરવાહન તરીકે પણ તેમના ખોળામાં બેઠેલ છે. તેમનો વર્ણ પૂર્ણ શુભ્ર છે. તેઓ કમળના આસન ઉપર બિરાજમાન છે. ભગવાન સ્કંદના માતા ઓળખાય છે. સ્કંદમાતાના સ્વરૂપમાં ભગવાન સ્કંદજી બાળ રૂપે હોવાને લીધે દુર્ગા માતાના આ પાંચમા સ્વરૂપને સ્કંદમાતાના નામે ઓળખવામાં આવે છે. તે ત્રિનેત્રા અને ચાર ભુજા ધરાવે છે. તેઓ જમણી બાજુની ઉપરની ભુજા દ્વારા ભગવાન સ્કંદને પોતાના ખોળામાં રાખે છે. ડાબી બાજુની ઉપરવાળી ભુજા વરમુદ્રામાં છે. ઉપર બેઠેલ બીજી બે કમળો છે. તેમનું વાહન સિંહ છે. તે સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી છે. શાસ્ત્રમાં નવરાત્રિ પૂજનના પાંચમા દિવસનું પુષ્કળ મહત્વ કહેવામાં આવ્યું છે. વિશુદ્ધ ચક્રમાં અવસ્થિત મનવાળા સાધકની સમસ્ત બાહ્ય ક્રિયાઓ અને ચિત્તવૃત્તિઓનો લોપ થઈ જાય છે. તે વિશુદ્ધ ચૈતન્ય સ્વરૂપ તરફ આગળ વધતો જાય છે. તેનું મન સમસ્ત લૌકિક, સાંસારિક, માયિક બંધનોમાંથી વિમુક્ત થઈને પદ્માસના સ્કંદમાતાના સ્વરૂપમાં પૂર્ણ તલ્લીન થઈ જાય છે. આ સમયે સાધકે પૂર્ણ સાવધાની સાથે ઉપાસના તરફ વધવું જોઈએ. સાધકે પોતાના સમસ્ત ધ્યાનવૃત્તિઓને એકાગ્ર રાખી સાધનાપથ પર આગળ વધતા રહેવું જોઈએ. સ્કંદમાતાની ઉપાસનાથી બાળરૂપ ભગવાન સ્કંદની ઉપાસના પણ આપોઆપ થઈ જાય છે. આ વિશેષતા કેવળ તેમને જ મળેલ છે. તેથી સાધકે સ્કંદમાતાની ઉપાસના તરફ વિશેષ ધ્યાન આપવું જોઈએ. સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી હોવાને લીધે તેમનો ઉપાસક અલૌકિક તેજ અને કાંતિથી સંપન્ન થઈ જાય છે. એક અલૌકિક પ્રભામંડળ અદૃશ્યભાવે સદા તેના ચતુર્દિક પરિવ્યાપ્ત રહે છે. આ પ્રભામંડળ પ્રતિક્ષણ તેના યોગક્ષેમનું નિર્વહન કરે છે. સ્કંદમાતાની ઉપાસનાથી સાધકની સર્વ ઈચ્છાઓ મનોરથો પૂર્ણ થાય છે, તો આ સંસારમાં પરમ શાંતિ અને સુખનો અનુભવ કરે છે. એના માટે મોક્ષનું દ્વાર આપોઆપ સુલભ થઈ જાય છે.